રેડી. ચંદનભાઈ, આપ આટલા મોટા સોશિયલ મીડિયા યુટ્યુબ સ્ટાર હોવા છતાં ત્રણ દિવસથી આપના વિડીયો નથી આવ્યા, કારણ?
જી, કારણ તો અત્યારે તમે જોઈ રહ્યા છો કે અત્યારે સુઈગામની અને આજુબાજુના ગામડાઓની સ્થિતિ બહુ ખરાબ છે. લાઇટનો અભાવ છે, નેટવર્કનો અભાવ છે અને બીજી વાત કે અત્યારે અમે બધા આમાં દોડધામમાં છો, જેટલી થાય એટલી મદદમાં દોડીએ છીએ, એટલે વિડીયોના કામમાં હાલ ધ્યાન નથી આપી શકતા.
આપે ખાસ કરીને જે લંપી વાયરસ ચાલતો તે દરમિયાન પણ સેવા આપેલી છે અને અત્યારે પણ આપના વિડીયો જોયા બે ત્રણ માધ્યમથી, એમાં પણ આપ નજરે પડી રહ્યા છો ક્યાંક સેવા આપતા.
જી જી, તો એ તો આપણો કર્તવ્ય છે, આપણો ધર્મ છે કે કોઈને મુશ્કેલી આવે તો આપણે એમની સાથે ઊભું રહેવું પડે એમ.
અંદાજે કેટલા લોકોને સેવા આપીને કેવી રીતની આપે સેવા આપી?
સેવામાં તો જ કરિયાણાની કીટો છે અને ગાયોને ઘાસચારો છે, એ રીતની સેવાઓ જે થઈ શકે છે એ અમારા દ્વારા અને વિલેજ બોય ટીમ દ્વારા અને ગ્રામજનો દ્વારા અને સાથે અત્યારે સરકારશ્રી દ્વારા પણ કીટો પૂરી પાડવામાં આવી રહી છે.
અત્યારે જે હાલ આ સમય ચાલી રહ્યો છે, જે કુદરતી આફત આવી, આ વિશે આપ તમારા વિસ્તારના સોયગામના લોકોને શું સંદેશ આપશો?
જી, સંદેશ તો એટલો છે કે જે કોઈ લોકો સેવા કરવા આવે છે તો જ્યાં જરૂરિયાત છે એમના સુધી પહોંચાડવાની જેમ બને એમ કોશિશ કરો અને જેને જરૂર નથી એવો એ વસ્તુ ના લઈ અને બીજા સુધી પહોંચાડવાની કોશિશ કરે અને જેમ બને એમ આગળ આવો અને આવું કોઈના ઉપર ના આવે એવી ભગવાનને પ્રાર્થના કરીએ. બાકી બધાને આગળ આવી અને આમાં સાથ સહકાર આપવા માટે અપીલ કરું છું.